રાજ્યમાં હાડ થીજવતી ઠંડીમાં આંશિક ઘટાડો થતા લોકોને રાહત થઈ છે. બર્ફીલા પવનનું જોર ઘટતાની સાથે જ ઠંડીમાં ઘટાડો થયો છે ને એક દિવસમાં તાપમાનનો પારો 2 ડિગ્રી ઉચક્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધતા ઠંડીમાં રાહત અનુભવાઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ પણ વાત કરીએ તો 3 દિવસ ઠંડીમાં કોઈ વધારો નહીં થાય, પરંતુ 3 દિવસ બાદ ફરી ઠંડીનો ચમકારો વધવાની આગાહી છે. આ સાથે જાન્યુઆરીમાં વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. ફરી એકવાર ગુજરાતનું વાતાવરણ બદલાવાનું છે અને જાન્યુઆરીના અંત સુધી એકવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. જાન્યુઆરીના અંતમાં ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે અને પવન સાથે ઠંડીનો અનુભવ પણ થઈ રહ્યો છે, પરંતુ આ વચ્ચે 22 જાન્યુઆરી સુધીમાં કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આગામી 2 દિવસ વધુ ઠંડી પડે તેવી આગાહી તેમણે કરી છે. દેશના હવામાન વિભાગે આગાહી કરી છે કે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવામાન બદલાશે. હવામાન વિભાગે મેદાની વિસ્તારોમાં પણ હળવા વરસાદનું એલર્ટ જારી કર્યું છે. આગાહી અનુસાર 20 જાન્યુઆરી સુધી પશ્ચિમ હિમાચલ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. આ પછી નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 21 અને 23 જાન્યુઆરી સુધી વરસાદ અને હિમવર્ષામાં વધારો થશે. હવામાન વિભાગે પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર રાજસ્થાન અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં 21થી 23 જાન્યુઆરી દરમિયાન છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. 21 જાન્યુઆરીએ જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ, બલુચિસ્તાન, મુઝફ્ફરાબાદ અને હિમાચલ પ્રદેશમાં વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. પરંતુ હવામાન વિભાગની આગાહીને લઈને જે આપણે જાણી છે, પરંતુ ગુજરાતમાં હવામાન કેવું રહેશે તેની આગાહી જાણવી હોય તો પહેલા આપણે હવામાન નિષ્ણાંત paresh goswamiની એ આગાહી સાંભળવી પડે, કારણ કે તટસ્થ અને એ આખી આગાહી આપણે હરેક વખતે સાંભળીએ છીએ કે આજે કેવી ઠંડી પડશે, તો આપણે પેલું એવું કે પરેશભાઈને સાંભળી લઈએ. તો પરેશભાઈની નવી એક્સક્લુઝિવ આગાહી આવી ગઈ છે. શું કહ્યું પરેશભાઈ આગાહી વિશે, સાંભળીએ એમને.
હવે અત્યારે જે કન્ડિશન છે એ મુજબ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારની અંદર જે તાપમાન છે એ ઉંચકાયું છે. લગભગ 1થી 2 ડિગ્રી અને અમુક વિસ્તારની અંદર 3 ડિગ્રી સુધી પણ તાપમાન ઊંચું આવ્યું છે. અત્યારે મહત્તમ તાપમાન એવું ઊંચું આવ્યું છે કે ઘણા બધા ખેડૂતને એમ લાગતું હશે કે હવે લગભગ આપણે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે, શિયાળો ક્યાંક ગાયબ થઈ ગયો હોય એવો માહોલ અત્યારે આપણે જોવા મળતો હશે. આ તાપમાન ઉંચકાયું છે. એ સાથે આપણે પવનની જે દિશા ઉત્તર પૂર્વની હતી એ પવનની દિશાઓ પણ બદલાઈ છે. જોકે પવનની સ્પીડમાં તો ચોક્કસથી ઘટાડો થયો. અત્યારે નોર્મલ રીતે 9થી લઈ અને 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર પવનની સ્પીડ ચાલી રહી છે. અને એમાં પણ જે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે, દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો છે, આમાં પવનની દિશાઓ પણ બદલાય છે.
પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એ વિસ્તારો ઉપર અત્યારે ઉત્તર પશ્ચિમના એટલે કે આરબના પવન ચાલી રહ્યા છે. તો સૌરાષ્ટ્રના બીજા ભાગો હોય, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જેવા વિસ્તારો હોય, બોટાદ જેવા વિસ્તારો છે, એ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે. આ તમામ વિસ્તારો ઉપર અરબ સાગરનો તો કોઈ જગ્યાએ દક્ષિણ પૂર્વ અને કોઈ જગ્યાએ દક્ષિણ પશ્ચિમના પવનો અત્યારે ચાલી રહ્યા છે. અને આ જે તમામ હવામાનની અંદર અસ્થિરતા જોવા મળી રહી છે કે તાપમાન ઊંચું આવ્યું છે, ઝાકળ વરસાદ ચાલુ છે, પવનની દિશાઓ બદલાઈ ગઈ છે, આ બધા પાછળનું મેઇન કારણ છે એન્ટી સાયક્લોન. મેં આપને 15 તારીખના વિડીયોની અંદર પણ માહિતી આપી હતી કે એન્ટી સાયક્લોનને કારણે આ હવામાનમાં બદલાવ આવવાનો છે. એન્ટી સાયક્લોન અત્યારે આપણે ગુજરાતથી ઉત્તર પૂર્વ દિશાની અંદર રાજસ્થાનના પૂર્વ ભાગો ઉપર એક એન્ટી સાયક્લોન છે. જોકે એન્ટી સાયક્લોન છે એ અત્યારે ઘણું બધું નબળું પડી ગયું છે અને હજુ પણ એ નબળું પડતા પડતા આગળ નીકળી જશે. એ પછી ફરીથી આપણું હવામાન છે એ બદલાવાનું છે. હવે અહીં વાત એ કરવાની છે કે અત્યારે જે આપણે ઠંડી ગાયબ થઈ છે, ઝાકળ જોવા મળી રહી છે, ત્યારે દરેક મિત્રોને એવું હશે કે હવે ફરીથી પાછી ઠંડી આવશે કે નહીં અને ઝાકળ વરસાદ જે આપણે જોવા મળી રહી છે એ ક્યારથી બંધ થશે. ત્યારે હું આપને જણાવી દઉં કે હવે આ એન્ટી સાયક્લોન આપણી નજીકથી પસાર થઈ જશે. પછી 22 તારીખે સાંજેથી ફરીથી પાછી ઠંડીનો રાઉન્ડ ચાલુ થવાનો છે. 22 તારીખથી જે ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે એ 28 જાન્યુઆરી સુધી ચાલવાનો છે. કેમ કે 22 તારીખે રાત્રેથી ફરીથી પાછા પવનની દિશાઓ બદલાવાની છે. એન્ટી સાયક્લોનની અસરમાંથી ગુજરાત મુક્ત થઈ જશે. પછી પવનની દિશાઓ છે ફરીથી પાછી ઉત્તર અને ઉત્તર પૂર્વની થઈ જશે. અત્યારે ઓલરેડી જોવા જઈએ તો જે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે એ વિસ્તારો ઉપર તો WD back to back પસાર થઈ રહ્યા છે. ત્યાં આપણે બરફ વરસાદો પણ પડી રહી છે અને હવે માત્ર ઘટે છે તો પવનની દિશા ઘટે છે. અત્યારે જે એન્ટી સાયક્લોનને કારણે પવનની દિશા બદલાઈ હતી એ 22 તારીખે રાત્રેથી ફરીથી પાછો ઉત્તર પૂર્વનો પવન થઈ જશે. એટલે ખાસ કરીને રાજ્યની અંદર ફરીથી પાછો ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે અને ઉત્તર પૂર્વનો પવન ચાલુ થશે એટલે 22 તારીખથી ઠંડી ચાલુ થશે, એ 28 તારીખ સુધી ચાલવાની છે. જેની અંદર મોટા ભાગના વિસ્તારો હશે એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર તાપમાન છે એ ફરીથી પાછું સિંગલ ડિજિટમાં પણ આવશે, એટલે કે 10 ડિગ્રી કરતાં પણ નીચે તાપમાન આવી શકે છે. અને એમાં પણ જે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો છે એમાં થોડુંક ઠંડીનું પ્રમાણ છે એ વધારે પણ જોવા મળશે. એટલે 22થી 28 તારીખ આ 6 દિવસનો જે રાઉન્ડ છે એની અંદર ફરીથી ઠંડીનો રાઉન્ડ આવી રહ્યો છે. અને અત્યારે જે અલગ અલગ વિસ્તારોની અંદર ધુમ્મસ અને ઝાકળભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે, આ હવામાનમાંથી પણ આપણે 22 તારીખે સાંજેથી આપણે મુક્તિ મળશે. એટલે જે ઝાકળનો રાઉન્ડ છે ને એ 22 તારીખે પૂર્ણ થઈ જશે. એ સાથે સાથ ઠંડીનો રાઉન્ડ પણ ચાલુ થવાનો છે. એટલે ફરીથી પાછું થોડા દિવસ પહેલાં એટલે કે જે 18 તારીખ પહેલાં હવામાન હતું એવું જ હવામાન થઈ જશે.
પવન છે એ ઉત્તર પૂર્વના થઈ જશે, ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે અને ઝાકળનું પ્રમાણ છે એ બંધ થઈ જશે. હા, 22 તારીખથી ઝાકળ વરસાદનું પ્રમાણ બંધ થાય, પણ એકલ દોકલ સેન્ટરમાં ક્યાંય છૂટાછવાઈ સામાન્ય ઝાકળ જોવા મળે એ અપવાદરૂપ રહેશે. બાકી 22 તારીખથી ઝાકળમાંથી આપણે મુક્તિ મળશે. અત્યારે જે 9થી લઈને 12-13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યું છે એ પવનની સ્પીડમાં પણ 22 તારીખે રાત્રેથી વધારો થશે. 22 તારીખથી ધીમે ધીમેથી પવનની સ્પીડમાં વધારો થશે, એટલે 23 તારીખથી પવનની સ્પીડ છે એ રેગ્યુલર સેટ થઈ જશે. અત્યારે 9થી લઈને 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની છે, એની જગ્યાએ 22 તારીખ રાત્રે અથવા તો 23 જાન્યુઆરીથી પવનની સ્પીડ છે 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે. એટલે આમ તો ઊંચાઈવાળા પાક હોય એની ખાસ પિયત આપવાનું હોય તો અત્યારે મોકો છે, અત્યારે આપી દેવું 1-2 દિવસની અંદર. પછી 23 તારીખથી આપણે પિયત આપશું તો પવનની જે સ્પીડ છે એ આપણા પાકને નુકસાન કરી શકે છે. એટલે ખાસ આ વિડીયોની અંદર મેન વાત જે આપણે હજી આગળ કરવાની છે, પણ હવામાનની જે વાત છે એની અંદર દરેક મિત્રોએ નોટ કરવાનું છે. શિયાળો હજી ગયો નથી, માત્ર એન્ટી સાયક્લોનને કારણે આપણે 2-4 દિવસ માટે હવામાનમાં બદલાવ આવ્યો હતો. ફરીથી 23 તારીખથી પાછો શિયાળો છે એ ચાલુ થવા જઈ રહ્યો છે અને હજુ શિયાળો છે આપણે લાંબો ચાલવાનો છે, શિયાળો હજી પૂર્ણ થવાનો નથી. પણ અત્યારે ખાસ બીજો મહત્વનો મેસેજ દરેક ખેડૂત ભાઈઓને મારે એ આપવાનો છે કે જેવી રીતે છેલ્લા 2-3 દિવસથી આ જે ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે અને દિવસે ઉનાળા જેવો અહેસાસ થવાનું ચાલુ થયું છે, એટલે ઘણા બધા ખેડૂત ભાઈઓના મને કોલ આવી રહ્યા છે, મેસેજ આવી રહ્યા છે, ઘણા બધા ખેડૂત ભાઈઓ કોમેન્ટ કરી રહ્યા છે અને પૂછી રહ્યા છે કે પરેશભાઈ, હવે જો આ ઠંડી છે એ ઘટી ગઈ છે અને ઉનાળાની શરૂઆત થતી હોય એવું લાગી રહ્યું છે, તો અમારે તલ વાવવા છે, મગફળી વાવવી છે કે અન્ય વાવેતર કરવાનું હોય તો શું અમે કરી શકીએ છીએ? ત્યારે દરેક ખેડૂત ભાઈઓને મારી અહીંયા ભલામણ છે, ઉતાવળ નહીં કરતા. આ 2 દિવસ માટે તમને આ હવામાનમાં બદલાવ દેખાણો છે. 23 તારીખથી ફરીથી ઠંડી ચાલુ થશે. જો અત્યારે તમે 1-2 દિવસની અંદર ઉતાવળ કરીને કોઈ પણ પ્રકારનું વાવેતર કરી દેશો તો ફરીથી પાછી ઠંડી ચાલુ થવાની છે. એટલે આપણું જે મોંઘું બિયારણ અને મોંઘું ખાતર હોય એ ફેલ જશે, કેમ કે ઉગાવો આવશે નહીં. ઠંડુ વાતાવરણ હોય ત્યાં સુધી ઉગાવો ન આવે. કોઈ પણ પાકનું વાવેતર કરવું હોય, જેમાં ખાસ કરીને ઉનાળુ પાક, એમાં પણ ઉનાળામાં મોટા ભાગે તો આપણે મગફળી અને તલનું વાવેતર થતું હોય છે. પછી કાળા તલ હોય કે સફેદ તલ હોય, XYZ ગમે તલ વાવતા હોય, તલનું વાવેતર કરવું હોય કે મગફળીનું વાવેતર કરવું હોય તો તાપમાન છે 30 ડિગ્રી કરતાં ઉપર આવે ત્યારબાદ જ વાવેતર કરવું જોઈએ. જો 30 ડિગ્રીથી નીચું તાપમાન હોય અને કોઈ પણ પ્રકારનું જો આપણે ઉનાળુ વાવેતર કરીએ તો એનું બિયારણમાં ઉગાવો આવતો નથી ને એકંદરે આપણે ખાતર બિયારણની નુકસાની આવતી હોય છે. એટલે હમણાં કોઈ ઉતાવળ ન કરવી, હજુ જો શિયાળો લાંબો ચાલવાનો છે. અને ખાસ કરીને આગોતરા એંધાણ તરીકે વાત કરવા જઈએ તો આ વર્ષે મારું જ્યાં સુધી માનવું છે ત્યાં સુધી જો ઉનાળુ પાકનું વાવેતર કરવાનું હોય તો માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં કરવામાં આવે તો એ ખૂબ સારામાં સારું રહેશે. કેમ કે ઘણી વખત એવું થાય, લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંનેની અંદર તફાવત હોય છે. અત્યારે આપણે જાન્યુઆરીમાં તો ઠીક છે કે હજી 23થી 28માં 6 દિવસ હજી ઠંડીનો સારો એવો રાઉન્ડ આવવાનો છે. હવે ફેબ્રુઆરીમાં શું થશે તો કે ડબલ ઋતુ થશે. રાત્રિના ટાઈમે શિયાળો ચાલુ રહેવાનું છે. ગયા વર્ષે તો ફેબ્રુઆરીમાં ઉનાળાની શરૂઆત થઈ ગઈ હતી. આ વર્ષે ફેબ્રુઆરીમાં ઉનાળાની શરૂઆત નથી થવાની, એ માર્ચમાં થવાની છે. પણ દિવસનું તાપમાન ફેબ્રુઆરીમાં ઊંચું આવી જશે અને રાત્રિનું તાપમાન હોય એ નીચું રહેશે. એટલે લઘુત્તમ તાપમાન નીચું રહેશે, મહત્તમ તાપમાન ઊંચું આવશે. એટલે ફેબ્રુઆરી મહિના દરમિયાન આપણે ડબલ ઋતુનો સામનો કરવો પડશે. એટલે જો દિવસના ટાઈમે આપને એમ લાગતું હોય કે હવે ઉનાળા જેવો માહોલ છે ને વાવેતર કરી દઈએ, વાવેતર કરી દઈએ, પણ રાત્રિના જે ઠંડુ વાતાવરણ હોય ને એ ઠંડુ વાતાવરણ છે એ પણ આપણા વાવેતર ઉપર અસર કરીને એ પણ આપણા બિયારણને ઉગવા દે નહીં. એટલે ખાસ આપણે ફેબ્રુઆરીમાં પણ વાવેતર ન કરવામાં આવે તો ખૂબ સારું રહેશે. એટલે વાવેતર માટે યોગ્ય સમય છે એ મારી દ્રષ્ટિએ માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં કરવામાં આવે તો ખૂબ સારી બાબત છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે.
18 જાન્યુઆરીથી સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હિમાલયના અલગ અલગ વિસ્તારોમાં હવામાન બદલાયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 22 જાન્યુઆરી દરમિયાન પર્વતીય રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે. 21 અને 22 જાન્યુઆરી એટલે કે આજે અને કાલે રાજસ્થાન, ચંદીગઢ, પંજાબ, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં વરસાદની સંભાવના છે. તમિલનાડુ અને કેરળમાં 19 જાન્યુઆરીએ ભારે વરસાદનું એલર્ટ જોવા મળી રહ્યું છે. કારણ કે અત્યારે જે આગાહી કરવામાં આવી છે એ આગાહી પ્રમાણે જોતા એવું લાગે છે કે 2 દિવસ સુધી હવે ઠંડીમાં કોઈ વધારો જોવા નથી મળવાનો, પરંતુ ત્રીજા દિવસે એટલે કે 24-25 તારીખ આસપાસ ફરી એકવાર ઠંડીના ચમકારા જોવા મળશે અને ફરી એકવાર હાડ થીજવતી ઠંડી પણ જોવા મળી શકે છે. તો આગાહીને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.